જય જવાન, જય કિસાન, જય જગતાજ. મારા કિસાન ભાઈઓ બધાને સતત નમન પ્રણામ કરું છું. એક ધોરાજી શહેરની અંદર જીતેશ વઘાસિયા 9-9 વર્ષથી હું મિત્રો લડત કરું છું કિસાન પ્રત્યે. જો તમને સાચું લાગે તો મારી ટીવીના ચેનલના માધ્યમથી તો મને વધાવજો, તો મને મેસેજ સારા આપજો. મિત્રો, આજ મારા કિસાન ભાઈઓ, મારા જગતા તો જે આ બોટાદમાં જે પોલીસે દમન ગુજાર્યું છે ને એ હરગીઝ નહીં સાખી લેવાય. મિત્રો, આજે 17 વર્ષનો જે દીકરો હોસ્પિટલની અંદર જે ઝઝૂમી રહ્યો છે ને, આ પોલીસના દમન ગુજાર્યા પછી બોટાદની અંદર, એ ક્યારેય મારો કિસાન સાખી નહીં લે. આવું અમદાવાદની સભામાં પણ હાર્દિક પટેલ વખતમાં મારા 14 14 મારી બહેનો, મારી નાની હોય તો મારી બહેનો, મારી દીકરીઓ, ભાઈઓ જે દમનો ગુજારે છે ને 14 14ના જીવ લીધા છે જે આ સરકારે, ત્યારે આ જ સરકાર હતી નમાલી કાફરના પેટની, એ મારા જગતાથી હવે સહન નથી થવાનું. મારી મોદીને અને મુખ્યમંત્રીને એટલી ભલામણ છે આ એક જગતા તરીકે કે મનમોહનની સરકારમાં 28,000 રૂપિયા સોનું હતું તોલું, આજે મોદીની સરકારમાં 1,27,000ને પાર થઈ ગયું છે. મારા કિસાનો પ્રત્યે તમે આવા દમનો ગુજરે છે, તમારી માનું ધાવણ લાગે. આજ મારા જગતા તોડ ઉપર જે તમે દમન ગુજાર્યું છે ને તમારા કહેવાથી ને ગુજાર્યું છે, એનું હું છાતી ઠોકીને ગર્વ કહું છું, ગર્વથી કહું છું. હવે સાકી નહીં લે મારો કિસાન. હવે તમારા દિવસો ભરાઈ રહ્યા છે. તમારી કુંડળી જ્યાં જ્યોતિષો પાસે જોવરાવી હોય ને જોવરાવી લેજો. આજ કોઈ પણ જણસી મારો કિસાન પેદા કરે છે આજની તારીખમાં એક પણ વસ્તુનો ભાવ નથી. adani, અંબાણી, વેપારીઓ, અજગરો, વ્યાજના વેપારીઓ, સત્તાધીશો, તમારા એમએલઓ, તમારા મંત્રીઓ, તમારા મુખ્યમંત્રીઓ, એની તમે દિવાળી સુધારવા નીકળ્યા છો અને મારા કિસાનોની દિવાળી બગાડવા નીકળવા છો.
આ જરાય એક પણ શબ્દ જે હું બોલી રહ્યો છું, આ મારો મેસેજ સરકાર સુધી પહોંચે, હું તમને કહેવા માંગુ છું. મારા કિસાન, મારા જગતા ભાઈઓ, જેમ મારા કિસાનો પ્રત્યે તમે આટલી બધી, જેમ કોઈ રાત્રે દુકાન લૂંટતા હોય, તાળા તોડી નાખ્યા હોય, તમે એ રીતે દમન તમે ગુજાર્યા છે. અને ઘરમાં ઘરી ઘરીને આજે મને પાસે એવા પણ વિડીયો આવેલા છે કે બેનું દીકરીઓને પણ તમે માર મારેલા છે. અરે કાફરના પેટનાઓ, તમને 30-30 વર્ષથી અમારા કિસાનોએ, અમારા આમ જનતાએ તમને ખોબલે ભરી ભરીને મત દીધા છે. જરાક તો શરમ કરો, હાલી શું નીકળ્યા છો આવો? બાકી અમારી પૂરી તૈયારી છે. એક જગતા તરીકે હું કહું છું, મારું ધોરાજી હોય, ઉપલેટા હોય, ઉપલેટાનું ગ્રામ્ય હોય, મારું ધોરાજીનું ગ્રામ્ય હોય, હરેક કિસાનો મને મળે છે. કાફરના પેટના તમે મગફળીની વાત કરું છું આજે હું એક જગતા તરીકે. તમે 70 મણની વાત કરી, હજી તમારા કોઈ મેસેજ નથી કેટલી લેશો એ. સોયાબીનનું તો તમે નામ નથી લેતા. અરે હરામીઓ, તમે છે ને કે કુસ્તીબાજોમાં મોકલા હોય ને તો તમને ખબર પડે તમે કેટલા પાકા ગુજરાતના નેતા છો હોય. હાલી શું નીકળ્યા છો આવો? મહેરબાની કરીને હું મોદીને સંદેશો દેવા માંગુ છું, ભૂપેન્દ્ર પટેલે પણ સંદેશો દેવા માંગુ છું, અને કૃષિ પ્રધાન નવો હોય કે જૂનો આવે, તમારું કાલ પરમદી વિતરણ છે જ. તો કિસાન પ્રત્યે જો લાગણી ન હોય ને, તમે એવું સભાઓમાં એવું બોલી નીકળ્યા છો અને મેસેજ એવા ગુજરાતથી આપણે દિલ્હી સુધી એવા મેસેજ તમે પહોંચાડી રહ્યા છો કે એને કયું પદ આપવું. અને તમારી માનું ધાવણ લાગે છે. હું આ સરકારને કહેવા માંગુ છું, મારા કિસાનોએ શું ગુનો કર્યો છે? તમે મંત્રીમંડળમાં પડ્યા છો, એને કયું ખાતું આપવું? એ મારો કિસાન જેલમાં, એની દિવાળી બગડવા તમે બેઠા છો. આ અન્યાય છે, મારા જગતા પ્રત્યે અન્યાય છે. હજી કિસાનો હું કહું છું, તમે ચેતી જાજો મહેરબાની કરીને. હું આ સરકારને એક સંદેશો પહોંચાડવા માંગુ છું, એક જગતાને કિસાન તરીકે. તમને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે, કોઈ પણ મારા કિસાનોની જો દિવાળી બગાડી, જ્યાં જેલમાં છે, નથી છોડ્યા, આનું ઋણ તો તમારે ચૂકવવું જ પડશે. હું બોટાદ પણ ગયો હતો, એક ખેડૂત અગ્રણી ખેડૂત આગેવાન તરીકે પણ ગયો હતો. જેમ અહીંયાની સ્થિતિ જોઈ છે મારા કિસાનોની, બહેનોની, મજૂરોની, જે બોટાદમાં તમે જે હાલતો કરી છે, જે પોલીસને ઓર્ડર દેવાથી અને જે પોલીસોએ દમન ગુજાર્યું છે, રમ્યો જરાય સાકી નહીં લેવાય. આ સરકારને મારો સંદેશો છે. મારા કિસાનોએ શું ગુનો કર્યો છે? એ કોઈ પણ જણસીનો તમે ભાવ આપતા નથી. આજ મારું બાજુમાં ગોંડલ હોય, ધોરાજી હોય, જેતપુર હોય, આજ એપીએમસીની અંદર કાફરના પેટના તમારી ફાયર સેફટી મૃત હાલતોમાં પડી છે. આવા મેં એપીએમસીઓ મેં ઘણા જોયા છે. કાલ સવારે મારા કિસાનનો માલ પહોંચ્યો, કોઈ પણ જણસી અને આગ લાગી તો આ જવાબદારી કેની છે? હે, હું આ સરકારને હજી સંદેશો પહોંચાડવા માંગુ છું. તમારો મોદી, તમારો પ્રિયમ પ્રધાનમંત્રી શું બોલ્યા હતા? આજ મારે ના બોલવું પડે ને છતાંય બોલવું પડે છે કે મારો જગતાત, મારો કિસાન લણની લણતો હોય છે, ટ્રેક્ટર ભરતો હોય છે, એપીએમસીમાં માર્કેટમાં જાતો હોય છે. અમે એનો આ પુરાવો આપશું ને અમે એનો આ કંઈક વળતર આપશું, માલ પલટી જશે ને બગડી જશે ને સળગી જશે ને, આવું તમે બોલ્યા હતા. છે મારી બે દાવા સાથે પ્રૂફ, મીડિયા બધા પણ મને આવે છે, મારા કિસાનો પણ મને મોકલે છે. પણ એટલી મારી નમ્ર અપીલ છે, ચેતી જાજો. તમારા ભ્રષ્ટ અધિકારી બાબુઓના હું તમને નામ દઉં છું ને નથી કહેતો, પણ હું તમને ચોખવટ કરું છું. મારા ગામનો હોય કે બાજુના તાલુકાના ગામનો હોય, હું બધાના પુરાવા સાથે ભેગા માંડ્યો છું કરવા. મામલતદાર હોય, ટીડીઓ હોય, સાંભળે આ સરકાર, હું ચોખવટ કરું છું. મામલતદાર હોય, ટીડીઓ હોય કે તાલુકા પંચાયત ગમે તે હોય, જે મારા ગ્રામ્યનો, મારા તાલુકાનો જે કિસાન મારો દુઃખી થઈ રહ્યો છે ને, એ તમારા પાપે થઈ રહ્યો છે. આજે ભાજપનું કોઈ પણ તમારું કાંઈ નહીં કરે ડિટેલ, તમારે એને મેળવવા છે તો ઈસી મિનિટે ઓનલાઈન સીધું ફટાફટ તો તમારો સક્રિય સભ્ય બની જાય છે, તો તમારો કાર્યકર બની જાય છે, તમારો ઈમેલ આવી જાય, બધું આવી જાય. અરે હરામીઓ, તમને શરમ છે કે નહીં? આજ મારો કિસાન કેવાયસી કરાવવા જાય છે, આધાર કાર્ડ લઈને જાય છે, તો સર્વર ડાઉન આવે છે. કાફરના પેટનો જરાક તો શરમ કરો. હાલી શું નીકળ્યા છો?
ભાજપ ભાજપ ભાજપ, હું ભાજપ, હું ખેડૂતનું, તમે ખેડૂતના મસીહા છો અને તમારા ખીચામાંથી દો છો તમે આ કોઈ પૈસા, તમે યોજનાઓ બહાર પાડો છો, આ કેનો ન્યાય છે? હું એ પૂછવા માંગુ છું આ સરકારને એક જગતા તરીકે, મહેરબાની કરીને મારા કિસાનો, નગરપાલિકાની ચૂંટણી હોય, પંચાયતની હોય કે તાલુકાની હોય કે ધારાસભાની હોય કે સંસદની હોય, આને જવાબ દેવાનો હવે ટાઈમ આવી ગયો છે મારા કિસાન મિત્રો. જે મારા કિસાનોને લાઠીચાર્જ થયો છે, મારઝૂડ થઈ છે, તમારા કહેવાથી પોલીસોએ દમન ગુજાર્યું છે, એ હરગીજ નહીં સાખી લેવાય. એક ખેડૂત અગ્રણી તરીકે કહું છું આ સરકારને, મહેરબાની કરીને જે તમે વાયદાઓ આપ્યા છે, માર્કેટ યાર્ડ હોય, એપીએમસી હોય, ભાવની વાત હોય, જણસીની વાત હોય, અરે હરામીઓ, તમે તન તન ઢાણા મારા કિસાનના પેદા કરેલું અનાજને તમારા પેટમાં જાય છે, તમારા ધન મારા કિસાનનું પેટમાં જે તમારા પેટમાં જાય છે ને એ ધાન કાફરના પેટના હોય. એકવાર તો મારા કિસાન યાદ કરીને કરો કે આ કેમ પકવતો હોય છે, લણણી લણતો હોય છે. હાલી શું નીકળ્યા છો તમે? તમે તમારી દિવાળી સુધારવા નીકળ્યા છો, ખાતામાં બાટણી કરવા નીકળ્યા છો, કેને કયું ખાતું આપવું, કેને ક્યાંને મંત્રી બનાવવો, કાંઈ ઉપજવાનું નથી. આ જગતા તરીકે કહું છું, કાંઈ ઉપજવાનું નથી. પછી મારા ગામનો ધારાસભ્ય હોય તો ભલે અને બાજુનો ધારાસભ્ય હોય તો ભલે, આ મારી સરકારને ચેતવણી છે. સરકાર ચેતી જાય. જેમ કે છે ને બોટાદવાળી થશે ને વિસાવદરવાળી થશે, એમ ધોરાજી ઉપલેટાવાળી થશે જ. મારા ઘણા ખેડૂતો મને અગ્રણીઓ કહે છે અમારું આ નથી થતું, અમારું આ નથી થતું. તમે કોઈ પણ જાહેરાત સોશિયલ મીડિયા હોય, ટીવીના માધ્યમથી હોય કે કોઈ પણ ચેનલ હોય, હજી જાહેરાત થઈ નથી કે અમે મગફળી કેટલી લેશું, સોયાબીન કેટલું લેશું. સોયાબીનનું તો તમે નામ જ નથી લેતા. મારા કિસાનોનો મને મારી માથે ફોનનો અત્યારે વરસાદ વરસી રહ્યો છે, તો કરવાનું શું મારા કિસાનોને? અરે તમને કેવી બેવડી નીતિ અપનાવી છે. તમારા લોભ લાલચ આજે ગમે ત્યાં પાર્ટીઓ, ફંક્શનો જે તમે કરો છો, ઉજવણી કરો છો અને બસું જ્યાં જવા ત્યાં મન પણ અહીંયા દોડાવો છો, એ તો મારા પ્રજાને, મારા કિસાનને, આમ જનતા, ગરીબ, શોષિત, મધ્યમ વર્ગ, એના પૈસાના ટેક્સના હિસાબે તમે મજા કરો છો. બાકી આ તમારા કોઈ બાપની મૂડી નથી, તમે ખર્ચીને કઈ પ્રજાને સેવા આપીને દાન કરો છો.
હાલી શું નીકળ્યા છો તમે? વિરોધ પક્ષ હોય, આમ આદમી પાર્ટી હોય, ભાજપ હોય કે કોંગ્રેસ હોય, 182 ધારાસભ્યમાં જેને જેને આગેવાની લીધી છે, આજ હું કહેવા માંગુ છું મારા કિસાનોને, મારા જગતાતોને, જો એની દિવાળી બગડીને તો તમે ક્યાંયના નથી. તમે કેટલાઓને જેલમાં પૂરી દીધા છે, કેટલાઓને માર પડ્યો છે, બેનું દીકરીઓ ઉપર પણ માર પડ્યો, ઢોર માર માર્યા છે તમે, તમારા કહેવાથી માર્યા છે. આ જરાય નહીં સાકી લેવાય. એક અગ્રણી તરીકે કહું છું, એક આગેવાન તરીકે કહું છું, મહેરબાની કરીને કે જે મારા કિસાનોને દમન ગુજાર્યું છે, અરે આજની તારીખમાં તમે કેના પેટના છો? એપીએમસીની અંદર હજી આજે પણ કડદો કડદો એટલે હું, કડદો એટલે હું, હે કડદો એટલે હું? આજની તારીખમાં મારા કિસાનોનું સોયાબીન 650માં જાય, 700માં જઈશ, મગફળી 700 ને 800માં જઈશ. કાફરના પેટનો જરાક તો શરમ કરો. આ મિલીભગત નથી તો શું છે? અને તમે ખાતાની વેચણી બાટણી કરવા નીકળ્યા છો? આ કેનો ન્યાય છે? ક્યાં ગયા મારા એમએલઓ, મારા તાલુકાના, મારા ગ્રામ્યના, ક્યાં ગયા તમારા જિલ્લાના સાંસદો? હે મનસુખ માંડવિયાને હું પૂછું છું પ્રશ્ન, કેન્દ્રીય મંત્રીને મારો પ્રશ્ન છે. પણ અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, કરા ખરવા, માવઠા ખરવા, અતિ વરસાદ, મારા કિસાનોને ધ્વજ ધણોત ભણોત થઈ ગયું છે. તો તમે અત્યાર સુધી ક્યાં છો તમે? હે ખાલી સરકારના મોદી સાહેબના વખાણ કરવા નીકળી પડ્યા છો? આમ તો ઝોલા નીકળે, ઝોલા હું માય નીકળ્યા છો તમે? વિદેશોમાં ટૂરું કરો છો, 5-5, 6-6 કરોડના ખર્ચા કરીને આવો છો, પ્લેનના તમારા બધા. મારા કિસાનોને જે દુઃખ પડ્યું છે ને, હું આ સરકારને ચોખ્ખું કહેવા માંગુ છું, એક તમને સંદેશો આપવા માંગુ છું, એક જગતા તરીકે, કિસાન તરીકે, હવે નહીં સાકી લેવાય. મહેરબાની કરીને જે તમારા એમએલઓ છે, ભ્રષ્ટાચારો છે, કામ નથી કરતા, અધિકારીઓ છે, એપીએમસીના અધિકારીઓ છે, એપીએમસીના જે વેપારી મંડળ છે, કેટલો ભ્રષ્ટાચાર તમે ઊંડા ઉતર્યા છો. આ ફ્રૂટ માર્કેટની અંદર તમે જોજો, જાઓ ગોંડલની અંદર જાઓ, 10-10% મારા કિસાનો માથે નાખી દીધું છે. 1 લાખનો મારા કિસાનનો માલ વેચાય તો 10,000 કમિશન. હા, તમે યાર્ડ ઉપર નાખો નહીં ભાઈ.
કેના પેટના છો તમે? સરકાર આ કેમ મગજમાં જ લેતી? તમે તમારી સત્તા મસ્ત, પ્રજા ત્રસ્ત, આવું જ વિચારવાનું છે તમારે? તમે ગમે આ સભાયું કરજો, તમે ગમે આ આયોજન કરજો, જો મારો કિસાન હવે તમને માને ને તો હું ચેલેન્જ ઠોકીને કહું છું, હવે તમારા દિવસો ભરાઈ રહ્યા છે. હરેક એપીએમસીની અંદર હરેક વેપારી અજગરો જે જેની મિલીભગતું છે, તમે એની માથે પેલા પગલાં લ્યો, તમે એની માથે પોલીસ દમન ગુજારો. યાર્ડનો ચેરમેન છે એની માથે પોલીસ દમન ગુજારો, પણ તમને ખબર પડે કોણ ખોટું કોણ સાચું છે. હું એક જગતા તમને કિસાન તરીકે કહું છું, હાલી શું નીકળ્યા છો? કાફરના પેટના મારા કિસાનો માટે તમે દમન ગુજારવા નીકળ્યા છો. આસામની અંદર તમારી યાદ થઈ છે હાલત, ત્યાં પણ વિફરી પડ્યા છે. ચાર રાજ્યના મારી પાસે સમાચાર છે. ચાર રાજ્યના એક આગેવાન તરીકે કહું છું, તમારી વાહ વાહ નથી થતી, તમારી હાય હાય થાય છે, હાય હાય. મારા કિસાનો પર આવું દમન ગુજારો છો. આજે તનતોડ મહેનત કરીને પરસેવો પાડીને એનું ટીપું પડે જે જમીન માથે, અને તમે આવા ભાવ લઈને નીકળ્યા છો, મારા કિસાનો માથે દમન ગુજારો છો. આ ક્યાંનું ન્યાય છે? સરકારને કોઈ કહેવાવાળું નથી એમ? અરે ભાઈ, હું આ સરકારને સંદેશને મેસેજ પહોંચાડવા માગું છું કે તમારી સરકાર અહીંયા ગુજરાતમાં હોય તો ભલે, આખા દેશમાં હોય તો ભલે, બાકી તમારી સરકાર છે ને ખેડૂતના હિસાબે જ ચાલે છે અને આ ખેતી પ્રધાન દેશ જ છે, જે તમારા સ્વીકારવું જ પડશે. અને ઇઝરાયલ ટેકનિકની ખેતીની વાતો કરો છો, ગાય આધારિત ખેતીની વાતો કરો છો, હરામીઓ તમને શરમ નથી? ખેડૂતને દામ મળે ને તો ટેકનિક અપનાવે, દામ નથી મળતા તો કરે શું મારો કિસાન? આ કેવું ન્યાય છે? હું એ આ મેસેજ સરકારને પહોંચાડવા માંગુ છું એક ખેડૂત આગેવાન તરીકે. જય જવાન, જય કિસાન, જય જગતાજ મિત્રો.